વડોદરા શહેર નજીક આજવા રોડ પર આવેલા જોય ઈ બાઇક બનાવતી કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. આગનો કોલ ફાયર વિભાગને મળતા તાત્કાલિક પાંચ ફાયર સ્ટેશનની દસ ગાડીઓ દોડી ગઈ હતી. આગ કાબૂમાં આવે તે પહેલાં મટીરીયલ બળીને ખાખ થઈ ગયું હતું. ત્રણ શેડ ભડકે બળતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. કંપનીમાં ડ્રાય બેટરીમાં ઓવરહીટિંગના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આજવા સિગ્મા કોલેજ રોડ પર જોય ઈ બાઇક બનાવતી કંપનીમાં આગનો કોલ ફાયર વિભાગને રાત્રે બાર વાગ્યે મળ્યો હતો. ડ્રાય બેટરીમાં ઓવરહીટિંગના કારણે આગ લાગી હોવાનું ફાયર બ્રિગેડનું પ્રાથમિક અનુમાન છે. જો કે કંપનીમાં આવેલા કમ્પાઉન્ડના ત્રણ શેડમાં પડેલ સ્ક્રેપના મટીરીયલમાં આગ લાગી હોવાનું કંપનીના પ્રોડક્શન ઇન્ચાર્જે જણાવ્યું હતું. આગનો કોલ મળતા પાણીગેટ, દાંડિયા બજાર, ઈઆરસી, જીઆઈડીસી અને છાણી ટીપી તેર ફાયર સ્ટેશનની દસ ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયરના જવાનોએ પાંચ કલાક પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. કંપનીમાં વધુ પ્રમાણમાં પ્લાસ્ટિક મટીરીયલ હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી, પરંતુ સ્ક્રેપનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો.